તો દોસ્તો, આ છે રાજકોટનો બહુમાળી ભવન ચોક અને અત્યારના ચાલી રહી છે તિરંગા યાત્રાની તૈયારીઓ. તો અત્યારના આ બહુમાળી ભવનની જે પાળી છે, અત્યારે ત્યાં પણ રંગરોગાન ચાલી રહ્યું છે અને સામેના ભાગમાં તમે જુઓ.
આપ જોઈ શકો છો કે આજે આવતીકાલે એટલે કે 12 ઓગસ્ટના રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા, જેની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. આવતીકાલની તિરંગા યાત્રાના રૂટની તમને જો વાત કરવામાં આવે તો બહુમાળી ભવન ચોકથી લઈ અને કસ્તુરબા રોડ ઉપર થઈ ચૌધરી હાઈસ્કૂલ થઈ જુબેલી ગાર્ડન પાસે મહાત્મા ગાંધીજીને જ્યાં સ્ટેચ્યુ આવેલું છે ત્યાં સુધીની 1.40 કિલોમીટરની લાંબી તિરંગા યાત્રા છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. આમાં વિવિધ પ્રકારના ગ્રુપ, સાંસ્કૃતિક ગ્રુપો છે, તે 4 ગ્રુપો છે એ સ્ટેજ પાસે પરફોર્મન્સ કરશે. બાકીના રૂટ પર ટોટલ 14 સ્ટેજ બનાવવામાં આવેલ છે, જે તમામ સ્ટેજ ઉપર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પરફોર્મન્સ આપવામાં આવશે તથા રાજકોટના તમામ શહેરીજનો ઉપરાંત સ્કૂલ, કોલેજીસ, સ્પોર્ટ્સ સાથે જોડાયેલા લોકો તથા આમ નાગરિકો બધા લોકોને તિરંગા યાત્રામાં જોડાશે અને આ રીતે આખી તિરંગા યાત્રાનું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
સર, કેટલા વાગ્યાથી શરૂઆત થઈ જશે?
તિરંગા યાત્રાની શરૂઆત છે એ સવારે 8:30 કલાકથી થશે. તો મારા દરેક નાગરિકોને નમ્ર નિવેદન છે કે આપ સૌ આ તિરંગા યાત્રામાં સહભાગી બનો.
વચ્ચે વચ્ચે સર, રસ્તા ઉપર શું આકર્ષણો રહેશે?
વચ્ચે વચ્ચે રસ્તા ઉપર આકર્ષણની વાત કરવામાં આવે તો કુલ 14 સ્ટેજ બનાવવામાં આવેલ છે, જેના ઉપર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, બેન્ડ વગેરેનું આયોજન કરવામાં આવેલ છે.
Thank you sir, thank you very much.